surat ડિસ્ટ્રિક્ટ કોર્ટને મોડી રાત્રે બે વાગે અંગ્રેજીમાં મેલ કરી આરડીએક્સ ઉડાવી દેવાની ધમકી અપાતા ચકચાર સાથે સનસનાટી મચી જવા પામી છે. કોર્ટના ઓફિશિયલ mail id પર વહેલી સવારે એક ધમકીભર્યો સંદેશો આવ્યો હતો. જ્યારે કોર્ટના કર્મચારીઓએ સવારે ફરજ પર આવીને આ મેલ તપાસ્યો ત્યારે તેમાં કોર્ટ બિલ્ડિંગને વિસ્ફોટોથી ઉડાવી દેવાની ગંભીર ચેતવણી લખેલી હતી, જેનાથી તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. સુરત કોર્ટ બિલ્ડિંગને બોમ્બ અને તે પણ આરડીએક્ષથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા જ પોલીસ દોડતી થઈ જવા પામી હતી. તો આ અંગે સરકારી વકીલ નયન સુખડવાલે જણાવ્યું હતું કે કોર્ટના સ્ટાફે ઈમેલ સવારમાં જ જોયો. વહેલી સવારે જેવો મળ્યો એટલે તરત જ ઇમિડિયેટલી એમણે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને જાણ કરી હતી અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે પણ કોઈ પણ પ્રકારનો સમય ગુમાવ્યા વગર તાત્કાલિક પોલીસને આ બાબતની જાણ કરી હતી, જેથી પોલીસ તરફથી કોર્ટ બિલ્ડિંગમાં સઘન ચેકિંગનું અભિયાન ચાલુ કરાયું હતું. પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ, crime બ્રાન્ચ અને એસઓજીની ટીમો તાત્કાલિક સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટના પરિસરે પહોંચી ગઈ હતી. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદથી સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને ફાસ્ટ ટ્રેક કોર્ટની બિલ્ડિંગમાં સઘન ચેકિંગ શરૂ કરાયું હતું. પોલીસની અલગ અલગ ટીમો દ્વારા પરિસરના ખૂણે ખૂણાની તપાસ કરવામાં આવી હતી, જેથી કોઈ અઘટિત ઘટનાને ટાળી શકાય. કોર્ટ પરિસરમાં તપાસની કાર્યવાહી ચાલુ હોવાથી સુરક્ષાના ભાગરૂપે પોલીસ અને વકીલ મંડળ દ્વારા મહત્વની સૂચના અપાઈ હતી. કોર્ટની બહાર ઉભેલા કોર્ટ સ્ટાફના કર્મચારીઓ અને વકીલોને તુરંત પરત જવા માટે જણાવ્યું હતું. જ્યાં સુધી કોર્ટની અંદર તપાસની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈપણ વ્યક્તિને અંદર પ્રવેશ ન કરવા માટે કડક સૂચના અપાઈ છે, જેથી તપાસમાં કોઈ અવરોધ ન આવે અને પરિસ્થિતિ પર સંપૂર્ણ નિયંત્રણ રાખી શકાય. સુરત કોર્ટ બિલ્ડિંગમાં બોમ્બ મુકાયાની અફવાને લઈને સિનિયર વકીલો, જેમાં કલ્પેશભાઈ દેસાઈ, કેતનભાઈ રેશમવાલા સહિતનાઓ પણ સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ પર દોડી ગયા હતા અને જુનિયર વકીલો સહિતનાઓને સાવચેતી રાખવાની, જ્યાં સુધી આદેશ ન આવે ત્યાં સુધી કોર્ટમાં ન આવવા અપીલ કરી હતી.
વહેલી સવારે બે વાગે કોર્ટના મેલ ઉપર એક મેલ આવ્યો, અજાણો મેલ છે, એમાં લખનાર એ બધાની તપાસ કરવામાં આવશે, પોલીસને જાણ કરવામાં આવી છે. અને જેવો મેલ મળ્યો એટલે સ્ટાફે તરત જ, વહેલી સવાર હતી બે અઢી વાગે તો પણ તાત્કાલિક પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને જાણ કરી અને તમામ સ્ટાફ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ત્રિવેદી સાહેબ એક્શનમાં આવી ગયા, પોલીસને જાણ કરવામાં આવી અને અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં બધું આ બાબતનું કોઈ અનિચ્છનીય બનાવ ના બને એટલાને માટે પોલીસનું ચેકિંગ ચાલુ છે, બોમ્બ સ્કોડનું ને બધાનું, અને પ્રવેશબંધી રાખવામાં આવી છે એટલા વખત.
કોર્ટ તરફથી શું સૂચના આપવામાં આવી છે તમામ પક્ષકાર?
એટલે અત્યારે કોઈ પણ વકીલશ્રી, પક્ષકાર, સ્ટાફ, જજીસ બધાને અત્યારે સુરક્ષાના હેતુને ધ્યાનમાં રાખીને પ્રવેશ બંધ રાખ્યો છે.
આજે અર્લી સવારના એટલા વહેલી સવારે બે વાગ્યાના અરસામાં સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટના mail id ઉપર એક મેલ આવેલો અને મેલમાં એવી જાણકારી આપવામાં આવી કે surat ડિસ્ટ્રિક્ટ કોર્ટ કેમ્પસમાં એક બોમ્બ ડિપ્લોય કરવામાં આવેલ છે અને એ પ્રકારની એક ધમકીભર્યો મેલ આવતા તુરત જ ડિસ્ટ્રિક્ટ કોર્ટના સત્તાવાળાઓએ એ બાબતને સિરિયસલી લીધી અને તરત જ એમને પોલીસ ડિપાર્ટમેન્ટને, surat police ડિપાર્ટમેન્ટને જાણકારી આપવામાં આવી. surat police ડિપાર્ટમેન્ટે પણ એ બાબતને સિરિયસલી લઈને તરત જ છે તે પોલીસની ટીમ, ડોગ સ્કોડ, એફએસએલની ટીમ અને બોમ્બ સ્કોડની ટીમ અને બાકીના જે કંઈ પણ સત્તાવાળા દ્વારા surat કોર્ટ કેમ્પસને અત્યારે ટોટલી ખાલી કરીને અત્યારે એમની તપાસની કામગીરી કરવામાં આવી રહેલી છે. અત્યારે surat કેમ્પ કોર્ટ કેમ્પસમાં કોઈને પણ એન્ટ્રી આપવામાં આવી રહેલી નથી અને સુરતના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા પણ તમામને વિનંતી કરવામાં આવેલી છે કે અત્યારે જ્યાં સુધી પોલીસની કામગીરી પૂર્ણ ન થાય પૂર્ણ ન થાય ત્યાં સુધી અત્યારે કાર્યવાહી સ્થગિત રાખવામાં આવશે અને પોલીસ દ્વારા સેફનો મેસેજ પાસ ઓન કરવામાં આવશે, ત્યાર પછી જ કાર્યવાહી ફરીથી શરૂ કરવામાં આવશે.
મેલની ગંભીરતાને ધ્યાને રાખીને કોર્ટ સ્ટાફ દ્વારા તાત્કાલિક પ્રિન્સિપલ જજને પણ જાણ કરાઈ હતી. જજ સાહેબે આ બાબતને અત્યંત સંવેદનશીલ ગણીને સમયનો સહેજ પણ બગાડ કર્યા વિના તુરંત જ પોલીસ વિભાગને મેલ વિશે વાકેફ કરવા અને કડક સુરક્ષા તપાસ હાથ ધરવા માટે આદેશ આપ્યા હતા. જજ સાહેબના આદેશ બાદ કોર્ટ પરિસરમાં પોલીસ છાવણીમાં ફેરાઈ જવા પામ્યું હતું.